એમ કહેતા હોય બહુ જાજુ, પણ એકચ્યુઅલી હવે આવું ના કરવું જોઈએ ને હવે એકચ્યુઅલી આવું ના કરવું, ક્યારેક ક્યારેક રિચાર્જ કરાવવું પડે યાર. આ દુનિયા જેદી ઓળખાણ માંગે ને તે દી ઓળખાણ દેવી પડે કે કરે કુંભાથલ કેહરી અને ભુજબળ પંજા ઘા, ડેડકા માથે દા કોઈ દી ખેલે નહીં હાવજ ખીમરા. છે કે રાણો મારો રાણાની રીતે મરદનું ફાડ્યું કોઈ દી જીવે ત્યાં સુધી કોઈને નમે નહીં. વાત સમાનની હોય, વાત વ્યવહારની હોય, ન્યા કોઈ દી નમાય નહીં. હું ઘણી વાર કહું છું, આ ડોલરની અમેરિકન કરન્સીમાં ઇંગ્લિશમાં લખ્યું છે ઇન ગોડ we trust, અમને ભરોસો છે એમ. અને આ અમેરિકન કરન્સી એવું કહે છે કે અમને ભરોસો છે, પણ આ તો પડકારો કરો ને જગદંબા હામી ફળા હવા હવા વેતના હોકારા આપવા મંડે, ઈ માવડી બેઠી જાય. ઘણાય તમારી પડી જવાની, તમારી મરવાની વાટે બેઠા હોય છે, એને એટલું કહી દેજો કે અગર ડૂબ ગયે તો કિનારો સે કહેના અલવિદા હમેં, મગર ઉભર ગયે તો યકીન માનો સારા સમંદર સમેટ લેંગે. જો જીવતા રહી ગયા તો તમારા મૂળિયા ઉખેડી નાખતા વાર નહીં લાગે યાર.